તમારા બાપાને કહેતો હતો કે આ થોડો મજૂર કરો તે પાર આવે પૂળા ભેગા કરવાના. વાઘુભા,
હા ટીના,
મોડા ઉઠાય તો તો દાંતણ મુઠામ છે.
યાર રાજી રમેશમાં જતો કે મોડો ઉઠ્યો ભાઈ.
હા હા. ઓ શું જગ્યા શાંતિ?
હા શાંતિ.
દાંતણ લઈને આમ જવું પડે
મારા ભાઈના ઘેર જઉં છું ભાઈ.
પણ ઘેર દાંતણ ચા પાણી તો કરીને જઈએ શાંતિથી.
અલ્યા મારા ભાઈ મેઠિયો ખરો કા, હવે મારા બે ભત્રીજીઓ ખરી, એમનો સંબંધ કરેલો છે.
હા હા. ઓહો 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 ઓહો.
હવે મુહૂર્ત મુહૂર્ત કાઢી મેળ દીધેલું છે.
હા હા.
અને હોનાના ભાવ, હોના ચોદીના ભાવ જોજે આસમાને પહોંચ્યા છે.
અરે વાઘુભાઈ, ના તો ભાવ લગભગ જો કે ચોદી તો 1,00,080 85 એવું કોક છે.
એટલા ભાવ હોનાના ભાવ. હવે મારો ભાઈ બાપરો શોથી લાઈન પૂરું કરશે આવ્યું
એ તો વાઘુભા આમાં વેવાઈને બધું પછી દાગીના નહીં લઈ જવા પડે તમારે?
ના. એટલે હું એ જ કહેવા દઉં છું કે ભાઈને ફોન કર કે આ બધું બેઠું રાખ, કોઈ તમારે ખર્ચો દાગીનો કરવો નહીં કે મારા ભાઈને કરવો નહીં, તો વેવાઈ સમજો તો ઠીક, તો સારું રહેશે.
હા હા. હમ.
એમ બે જણા બાપરાને પૈસા બીજા પડી રોજ પછી વાપરવા થોય કોક કોકમાં.
હું તો કહું છું એના કરતા દાગીના લીધા વગર,
આ ખોટા ખર્ચા કર્યા કારણ આ હોના ચોરી આસમાને પહોંચ્યો છે.
એના કરતા ખોટા દાગીના ના બધા લીધા ગયો એના કરતા છે ને પૈસા હું તો કહું છું કે તમારા ભત્રીજીઓના નોમું બેંકમાં મેકી દો ને તો કોમમાં આવશે, ડબલ થશે.
એ કહેવાનું ભાઈને.
હા, ખરેખર આ લ્યો, આ કળિયુગની અંદર આ પહેલાં તમને જોયા કે ભાઈ માટે આટલી ચિંતા કરે, બોલો ભાઈ ભાઈ ચિંતા કરે.
હા તાન મારો ભાઈ તો મારો ભાઈ, મારો ભાઈ, બે ભાઈ છીએ અમે.
અને વિચાર તો કરો, એ તો મોઢામાં દાંત ના તોય ચિંતામાં ચિંતામાં ના થાતો.
નાવું જ પડે ને ભાઈ. હવે શું દાડા વધાર્યા છે, 5 દાડ્યા છે.
પછી દાંતામાં ચા પાણી તો કઈ જઈએ કે.
ના ના ખોટી ફોન કરે દઉં. હા હા
હા હા હો. આ હું એ આ પૂડા ભેગા કરવા હતા કા તે મારા બાપો કી છોકરા જા, હું મજૂર મળો લેતો આવું.
હા.
આ એકલો હાલ માથું તાનું કરે.
બોલો બોલો ભાઈ બન. હા, દિવાળી તો જઈ ને. ઓહો ઓહો. આ તો ફોન જેમ કર્યો તો કે દિવાળી છે મારા પાછા પેલા છોકરાનો વિવાહ કરવાના છે કે? ઓહો ઓહો. એટલે હું તો મહિના મોરી કેવું પડે કે ભાઈ, 1.5-2 મહિના મોરી કેવું પડે. તાણે તમે સગવડ કરો ને. અરે કશો વાંધો નહીં હો. સારું સારું, મેં કહો ભાઈ હો. હા,
કોનો ફોન હતો ડોહા?
આ મારો ભાઈબંધ હતો.
હા.
હવે આપણા હું તો દિવાળી છે, છોકરાના વિવાહ કરવાના છે કે?
ઓહો.
હા, ત્યારે ભાઈબંધ આપણા 2 મહિનો મોરી કેવું પડે તો એ સગવડમાં રહે કે પૈસાની
ઓહો ડોહા, અત્યારે તો મોંઘવારી છે વધી જઈએ નહીં?
મોંઘવારી. અને અત્યારે તો સોદીનો ભાવ કેટલો થઈ ગયો છે.
કેટલો થયો
1,65,000 રૂપિયા થઈ ગયો છે.
હઈ, એટલો બધો?
તો પછી અને હોનાનો 1,25,000 થઈ ગયો
ઓ, એક તોલાનો એટલો?
તોલાનો.
ઓ બાપા રે.
તો ભલે દેવું તો દેવું, પણ આપણા દેશમાં મેકવા તો દાગીના તો લઈ જવા પડશે કે
ઓ વહીવટામ જે એટલે દાગીના જોવું ના કે વસ્તી વાતો કરો.
તાણે નકર વેવાઈ પાછા મળ્યા ગોવાળા કે કોઈ ના લાયા.
હાશી હશે ડોહા, દેવું થાય તો મુઓ દેવું થાય, પણ આપણે બાઈને દાગીના કરાવી દેજો.
કરા જ પડશે કે દેવું તો ભરા.
તાણ.
શાંતિ શાંતિ.
માં, આ હું સોળીને રોજ શાક કરવાનું?
હા બોલો ભાઈ. તને બકા અત્યારે તો બેટા કોઈ શાકભાજીમાં કોઈ હવાદ જ નહીં હોતો ને, ખાલી દવાઓ ખાઈ ખાઈને મરી જવાનું હોય છે.
વાત સાચી છે માં, પણ તમે સોળી છે વાઈ સાથે બસ રોજ સોળી ને સોળી.
સોળીને સોળી તાન ખાવું તો પડે કે.
તાણ
આમાં તમે દિવાળી આવી તે આ પેલું ખળ વઢાવાનું કરો, બધું આળો બાળો ઘઉં વાઢવાના વાવવાના છે.
હા માં કરાવું છું હું, એ તો ઘઉં વાપવાના મને ખબર છે, પણ આ સોળીઓ કી છે આ તહેવાર હતા તે કી એ કે અમારા બાપા હોય જવું છે ફરવાનું હોય જવું છે ને, હવે એ બેને નાય હું પાડું કેજો.
ના ના નહીં, પણ ચાર દાડા રવા દ્યો, પણ વાઢી કઢાવરાવજો સારું.
હા ના ના વઢાઈ ના પછી બે ત્રણ મજૂર કરું પછી આપણે એમાં ઘઉં કરવાના.
હા, એવું કરીને વાઢી કઢાવો.
હા
હા ભાઈ આવો, વાઘા વાઘા આવો.
હા મેઠાજી મજામાં?
આવો ભાઈ આવો આવો, હા માતાના ફોનમાં વહેલા વહેલા આવો ભાઈ. હા
પોણી બદલાય પેલા દાંતરને કરીને આવ્યો છું,
હા
આવજો ભાઈ પાણી.
હજી મોઢું ધોવું છે.
એવું છે?
હા
આટલા બધા મોડા ઉઠો છો?
અલ્યા તારી બા
મોડા શું કરવા કયો?
સારું હારું હેડો, હું કોમ રાગ રાગ ઉઠો તાન, હમણાં હેતીનું કોમ.
આ ઘેરથી ઉઠતી મોડા રોટલા કરે છે,
હા
લો
નાસ્તામાં ઠેકાણો નહીં હોતો.
બરોબર
તે બધું દાંતણ લાવો.
દાંતન કઈ ના આવ્યું.
હા
આ મોઢું બાકી
આ વળી રોમ રોમ કરવાની આવ્યો કે બેસતા દાડા ત્યાં જ વળીને નવરાઈ મળી લાગે છે.
ઓહો, ત્યાં જ આવ્યો મળી લાગે છે. જ્યાં આ તાણ રોમ રોમ તો કરવાના જ છે, પણ 12 મહિનાનો તહેવાર બધું.
ના ના રોમ રોમ તો કરવા જ પડે. તે ચા પી લો ભાઈ જો.
ના, ચા શું પીવું છું?
હા અરે આ થોડી પીવો,
નહીં પીતા?
થોડી મોડી નહીં કશું
મોણી મેલી નહીં ડાયાબિટીસ થાય. હા
પીવો પીવો, થોડી પીવો.
ના. હવે માં બ્રો
બોલો. હા ભાઈ બોલો.
મેઠાભાઈ,
હા
હવે આપણા બે ભત્રીજાનો લગ્ન આવી ગયો છે.
એ તો આપણે સંબંધ કર્યા છે દવા તણ કરીએ તાણું શિયાળામાં જ કરી દઈએ એવું થોડો.
વિવાહ તો કરવા પડશે, પણ હું કહું છું જો ચોદી 1,80,000-85 પહોંચ્યું છે, હોનું 1 લાખમાં 1,25,000 આસપાસ પહોંચ્યું છે.
12 મહિનામાં કરી દેવાના. ઓહો, હું કરશું?
અરે ભાઈ સર પણ શું કરવા મોંઘવારી તો છે, પણ હવે આપણે જે વ્યવહાર થતા હોય તો ભાઈ કરવા જ પડશે કે હવે તાણ શું કરે.
અવસર તો કરવા જ પડે ને ભાઈ, ઘણી મોંઘવારી આવી જઈશ, આવી જાય ઘણી મોંઘ.
જો નહીં આવી એટલે આપણે મોરવાઈના ઘેર જઈએ, વાત કરીએ, આ બધું બેઠું રાખીએ.
ના વાઘુ બેઠું રાખું તો પણ મારી સોડીને હું દેજ આવે કે ખબર પડે ગોમવાળાને કે આ મેઠાની સોડીને હું આયા દાગીના હું ના આયા એવું લાયો.
અહીંયા ત્યાં ખાડો પડશે, આપણી સોડીઓ તો બાપડી ભોળી છે અને પેલો વેવાઈ બાપડો ખર્ચા મળી જશે.
પણ જો મેઠા, તમે જેટલો ખર્ચો કરાવશો, જેટલું મંગાવશો, એટલું વેવાઈ તો મજબૂરીના ખાતર લાવવાનું જ છે.
લાવશે લાવવા બાપરો.
પણ તમારી છોકરી જિંદગી સુધી મજૂરી કરી કરીને મરી જ હોય તો એ આગળ તો આવવાની નહીં.
નહીં.
તો એના કરતાં સમાધાનમાં રહેજો, કોઈ આવું બધું મંગાવતા નહીં.
હા રજો. હા નહીં બસ
આપણી છોડીના ઘેર ખાડો પડે છે, પડે છે કે જિંદગી સુધી મજૂરીઓ કરી કરી અને આપણી છોડી મરી જાય.
પરસ. હા હા માં સાચી વાત. હું એ સમજાવવા આવ્યો છું
હા, એટલે સમજીને જે કામ કરો એ સમજીને કરજો.
એટલે વાત કરીએ મોરવાઈ જઈને લે હેડ એટલે કે
અલ્યા પણ વાતો શું કરશે દુનિયા પછી કે મેઠાન સોડીઓ પછી?
આપ
અલ્યા મોંઘવારીના કારણે આ મોંઘવારી કેટલી વધી ગઈ છે.
હા,
કોઈ ગરીબ વ્યક્તિ છે જ ના કરીએ કે પૂરું બધું.
વાઘા આપણે ન કરીએ તો કોક શું કહેવાનું છે?
હા
આપણને નહીં જોઈતું, મારે સોન જે ખાડો નહીં પાડવો તો આપણને કોક શું કહેવાનું છે?
બસ વાત પૂરી.
એમાં એમ કરીએ તાણ પછી સોડીઓને દાગીના નહીં મગાવે, દેશ મગાવું જ નહીં કોઈના,
હા, એમ જ કરજો તમે, કશું જ નહીં મંગાવો, કશું જ નહીં.
બસ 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 આપડે
જે હોય એ લાવજો, ના હોય તો કોઈ નહીં.
કશું હતું ને માં. હાથી
એ મોરવાઈ એવું કે છે ને અમલ્યાના વેવાઈ એવું કીધું પછી રિસીલ લઈએ થોડું ઘણું હેડો લે.
કશું હતું નહીં. હળો તે શરૂઆતમાં આપણા અહીંથી જ કરીએ, આપણી સોડીઓને જ કોઈ હાલવું નહીં, વધારાનું
આલવું નહીં,
હા
દાગીના હાલવા જ નહીં,
આપણે હાલવા નહીં તો આપણને કોક શું કહેવાનું છે?
કશું વાંધો નહીં. એ ના કરતી બે પૈસા હોય તો બેંકમાં મેં લાગજો.
હા હા, પણ તમે એના કરતાં તમે કોક થોડું ઘણું જે આ બધું કરો ને એના કરતાં પૈસા આલો છોડીને તે શેઠ સુધી કોમ આવે.
માં વાત સાચી છો. તે એવું કરીએ આપણે બે સોડીઓને પૈસા મેં એના નોમ, બરાબર,
હા, રસીદ બનાવીને આલી દો તે શેઠ સુધીને કોમ આવે.
બસ.
કશું વાંધો નહીં. તો પછી
દાગીના કરીને શું લેવું છે મોંઘવારીનું?
હા બી હેડો.
હા
હા હા,
બધા દાડા વાર નહીં, પાંચ દાડા વાર છે, બે દાડા મોબાઈલ ઘેર જઈએ.
હા તો માં અમે પેલા શંકરભાઈ ની જતા મોરવે.
સારું હો, સારું સારું, જો હા,
હો, શું કીધું? બસ
હા હા લે.
જે કરો સારું કરજો બેટા.
હા હા
એટલે બે સોડીઓ આવે ને એ તને મૂક્યા છો. હો.
હારું હારું હારું, વાંધો નહીં જો.
અલે ભલા
ખાટાપા,
બેટા રૂવેણ છે.
ઓવા
હા તે પાછા મહિના શેઠ સેવા કાઠા રહો છો?
ખાટાપા, મેં કાઠા જ છીએ કે તાણ
એમ નહીં ભાઈ, એ રીતે કાઠા નહીં.
તાણ.
મારા બે છોકરોના લગ્ન છે ને તે પૈસાનો ટેકો કરજો પાછા,
હા, એ તો સાચી વાત ખાટાપા. કપાય હું તો ખાખરાઈ ગયા છું, બોલો, બગડી ગયા છે એટલે
પૈસે ટકે ટેકો કરજો.
એ 20-25 હજાર થયું તો કરશું.
અલ્યા ભાઈ 20-25 હજારથી તો શું થાય? મારા બે છોકરોના લગ્ન છે અને બે છોકરોની બાયડીઓના દાગીના લઈ જવાના છે. અને ચોદીનો ભાવ 1,85,000 છે અને હોનાનો ભાવ 1,25.
પણ ખાટાપા એનાથી ના હોય તો રવાજો લઈ જવાનું.
અલ્યા ભાઈ ના લઈ જઈએ તો હોમા ઘેર જવાનું છે, હોમા વેવૈયોના ઘેર જવાનું છે, આબરૂ મારી ના જાય ભાઈ.
ખાટાપા એ વાત આશી છે, પણ આપણે ના લઈ જાવ તો ચાલો તો એમ
અલ્યા હોમલ્યા વેવાઈ ભાઈ પૈસો વાળા છે.
તો હું 25,000 તમને આલ્યો ગોળમોળ.
સારું હેડ, થોડા વધારે થાય તો કરજે ભાઈ હો, કેમ કે મારા બે છોકરાના લગ્ન નહીં હો કે.
હા, એ વાત હાચી છે. હા
અને ભાવ તો દાગીનોનો કેટલો પહોંચ્યો છે, ચોદીનો કેટલો પહોંચ્યો છે.
હા, શેઠ પોકી ગયો છે.
સારું હેડ હો ભાઈ, સારું.
હા, આ એનાથી દાગીના બાગીના ના લઈ જઈએ તો ના ચાલે, પણ ના હમલે વિવેકે લાવજો, પણ આપણી પોચ હોય એટલું લઈ જઈએ ચાલે. તારે જે પેલી હેરીઓ લઈએ, પાતરી પાતરી ઝોઝરી લઈએ, એવું લઈએ, પણ આ કલ્લો કોબીઓ ટુંબીઓ એ બધું બંધ થઈ જાય તો સારું. હું તો એમ કહું છું, પણ કોઈ બંધ જ કરતું નહીં.
મેઠા, તો આપણે આ વાત ફેલાવશું ને કે દાગીનાની પ્રથા બંધ કરી દો, ભાવ વધી જશે તો ગામમાં સુધારા વધારા થશે, સમાજ નક્ષીએ અને અઢારે આલમમાં આ ફરક પડશે.
હા. હા હા હા, સાચી વાત છે.
અલ્યા
અલ્યા, હવાર હવારમાં શું હેડે બે ભાઈ?
અરે હા ભાઈ, તમારે ઘેર જ આવતા હતા.
એવું?
હા શંકરભાઈ, હા હા, દીવાબત્તી કરવા આવ્યા હતા?
આવો આવો. ઓ, આ કચરા પોતું બધું જે થાય એ કરું છું.
સારું છે, મળી ગયા.
ના ના, બરાબર. બેહો બેહો બેહો, તમારે કોમ છે થોડું.
બેહો બેહો.
આ વાઘો ભાઈ, આ બાજુ આવો, અમને બહાર આવો.
બોલો.
હવે શંકરભાઈ જુઓ,
હા
તમે અમારી દ્રષ્ટિએ સરસ માણસ છો, તમારી ગામમાં ઇજ્જત છે.
હા, એ તો શું
અમારા મેઠાની બે સોડીઓને તમે સંબંધ કરાયો,
સર. હમ.
ના સંબંધ હારા કરાય.
તમે મોરવાઈ થયા, સંબંધ હારા કર્યા, મોરવાઈ છો. પણ મારું એટલું કેવું થાય છે, જો દાંતન કરતો કરતો હોય, દાંતન કઈ નાહી દીધું, મોઢું મારા ભાઈના ઘેરાઈને ધોયું છે, બરાબર છે?
હા, બરોબર.
એટલે મારું એટલું કેવું છે કે તમે વેવાઈને વાત કરો કે ચોદી પોક્યું છે 1,80,85,000,
વાત સાચી છે.
હોનું પહોંચ્યું છે 1,25,000 આસપાસ,
હા, પછી તે જેટલું ગાળો તોલાના.
વાત ઓહો, વાત સાચી છે.
બરાબર છે? એ મારું એટલું કેવું થાય છે કે વેવાઈને કીએ દાગીના બે રવા દો, ખોટા બે આ વેવાઈને અને એ વેવાઈને ખોટા ખર્ચા કરવા રવા દો, અને ખાડા પર વાત તો છોડીઓ મજૂરી.
વાત સાચી છે.
શંકરભાઈ, એમાં જેવું છે,
હા
હમ.
જો હું મારા વેવાઈ પાસેથી મગાયો હાલ, વેવાઈ ગમે ત્યાં આગું પાછું કરશે, કોઈ જમીન મેલશે કે કોઈ વ્યાજવા લાવશે, તો એ તો પછી ભવિષ્યમાં મારી સોડી મજૂરી કરીને હાલશે તાણે પૂરું થાય કે?
હા,
હા, એ મારા છોડીને જ ખાડો પડવાનો છે કે?
વાત સાચી છે મેં
હા,
વાત સાચી છે તમારી મેઠાભાઈ, પણ હોમાં વેવાઈએ સમજણ તો હોવી પડે ને. ઈવોને આપણે કહીએ પણ એ ના મોને ને યાર. ઈવાની ઇજ્જત જાય ગોમમાં કે છોડીનો વિવો કર્યો અને એક કઈ દાગીનો આલ્યો ના.
અરે વાત સાચી છે, પણ તમે મોરવાઈ છો. શું કેવું વાઘુભાઈ, તમે કાઠા થઈ જાઓ, આ તો મારા ના કહેવાય પણ.
સાચી વાત છે. ક્યાં જઈએ
હા, અને તમે કહો કે ભાઈ અમારે આવી પ્રથા પાળવી છે, હવે દાગીનો કોઈ આલો જ નહીં, બરોબર છે?
વાત સાચી છે.
હા,
આપણે તો જઈએ મોરવાઈને કહીએ.
એવાનો ખર્ચો મટી જાય ભાઈ,
હા,
ઈવોને આપણે હું તો કહું છું ઈવોને, અને હું તો કહું છું હું નહીં આલો મારા સમય ઈવોને કશું, એ વેઠિયો
એવા માટે સારું જ છે કે
વાત સાચી છે.
ને બેઠિયો ને બધું માગશે નહીં આલો. હો, હું કીધું?
એ તો વ્યવહાર છે
હા,
આમ તો
બંને બાજુ.
એ સમયો પછી પુરતમાં એમ કે મને આર્ય બાપુજી આલો, આર્ય આલો, હું નહીં આલું પછી દાગીનો હો.
વાત સાચી. આમ તો આ ખોટા જે ખર્ચા થાય છે ને એ બંધ કરવા પડે.
તો પછી યાર તાણ.
હા, ના હોય
ત્યાં જઈને વ્યવહાર વાત કરી હેડો, નવડા હોય તો
લેહળો તાણ.
હા
નવડા છો.
ઓમે થોડું કોમ હતું એ તો પણ આઈને કરી દીધું.
લ્યો તો ભાઈ બેઠા
લેહળો
હા
ત્યાં જતા આઈએ.
લેહળો
એ હોય ને
બે નહીં જતા આઈએ.
હો
અરે ફોન બોન તો કરો, પછી ફોન કરો. હળો, એ વાંધો નહીં, હળો.
એટલે ફોનની જરૂર નહીં, ત્યાંથી ઊભા થઈ જવાનું.
કરો છો ફોન?
એવું હા, લે
વાવ પાળા વચ્ચેથી.
હવે મેઠાભાઈ હોભળો, હોમાં વેવાઈ ના મોને તો હું મોનાયો, તમે તાર ચિંતા કરશો નહીં.
હળજો, લે હળો.
બસ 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 બસ.
હા, તાની યાર આ ખોટા ખર્ચા બધું બંધ કરાવવું પડે.
બસ બસ, અમારે એ જોવો છે. તાણે અત્યારે સમય શેવો
અરે ભા
હા,
છે
દાગીનાના ભાવ વધી ગયા છે
અને વાઘુભાઈ દાડા દાડા આ તો ભાવ વધે જ જાય છે.
તાણી યાર.
લેહળો.
ભાઈ? હું તો કહું છું અત્યારે પ્રથા પાડીએ તો આપણા છોકરોને કોમમાં આવવાની જ છે કે નહીં?
હા
હા, લે હળો.
લ્યો
લેહળો.
અને હવારો નથી જતા ડોહા, ત્યાં હું હેડે આવે છો.
હવે ઉજાગરા ચાલુ થયા કે પાછા?
હવે તમે ચો પોણી વાળવા જ્યાં છો હમણાં તે તમારું ઉજાગરા થઈ જઈશું.
પોણીની શું વાત કરી છે?
હા
આ આવા દિવાળી છે, લગન નહીં આવતો બે છોકરોનો?
હા, હું વળી કહું પોણી બોણી વાળવા જ્યાં નહીં ઉજાગરા શોધી થઈ જાય તમારે.
તે પેલા બલિયા પહાણ ગયો તો તે જે 50,000 આલવાના કહેતા હતા એ 25,000 કીધું, જે 25,000 આલવાના છે એ 10,000 આલવાના કીધું.
અને ડોહા બધા આવું કરશી તો પછી આપણે તો વિવો થઈ રહ્યો.
પણ ગમે તે કરીને વિવો તો કરવો પડે, તો દેવું તો દેવું, દેવું કરીને વિવો કરવાનો.
એ વાત સાચી. અમુક હવે વિવો કરવો કોઈ ખાવાના ખેલ નહીં હોતા ડોહા.
તાણ પછી
અત્યારે વિવો કરતા કરતા તો કેવું હશે, પોણી આવી જાય, પણ આવું છોકરા પહેરાવા તો પડે જ કામ.
ડોશી વેભાઈ ને આવશે.
હા હા,
ઓવા ઓવા, અયા આયા અયા આયા.
ખાટલો ખાટલો ઓમ કરો તું આવ પેલા એમાં પડો પેલું ગોદડું પાછળ.
હા હા, એ આવો માર આવો, એ આવો વેભાઈ આવો.
એ આવો આવો આવો,
શું છે ખાટાજી, વાંધો નહીં.
લોટો પર
ગોદરું ચાલશે.
ના ના,
હા,
કેવી રીતે કીધું લગ્નની તૈયારીઓ?
તૈયારી હશે ને? શું તૈયારી?
હા
સારું થઈ જાય અમાર તો થઈ જાય.
હું તો હોય શાંતિ કા.
લ્યો હાલો ભાઈ,
પીઓ પીઓ.
ચા બાનું?
આમ
ચા બા કશું મેલો નહીં.
ના ના,
આપણો ભાઈ ચા તો પીએ છીએ પેલા બે તો ખરા થોડી વાર.
તઈ વાત કરો છો, હું કરું.
કરો તમે.
અમે દાગીનાની વાત લઈને આવ્યા છીએ.
હા તે દાગીના તૈયાર હશે.
ચોખવટ બંધ વાત કરો કે યાર ભાઈ.
ખાટાજી વાપરો.
હા બોલો બાપુજી બોલો. હા,
પેલા તો મોંઘવારી બહુ વધી જઈ છે
મોંઘવારી તો વધી છે ને, પણ શું કરશે કે
તમને.
હવે જો મોંઘવારી તો માઝા નહીં મૂકી.
હા,
જબરી મેલી છે ને.
હા
ડબલ મેલી છે. એટલે અમારે એટલું કહેવું હતું અને એટલા માટે ઇમરજન્સીમાં આવેલા છીએ અમે કે આ દાગીનાનું બધું બેઠું રાખો.
એટલે આપણા આ મહિના જેડી વિવાહ લેવા છે કે આપણા ભાઈ, એટલે અમારા ભાઈનું એવું કહેવું છે કે આપણા દાગીના તમારે નહીં લાવવા કે મારે તમારા અમારા જમીન આલવા નહીં.
ઓહો ઓહો
નહીં.
જે તમે લાવો છો ને દેશમાં, જે કલ્લો કયો કે જોઝરી કયો કે ટૂંપીઓ કયો કે જે બધે દાગીના, એ કોઈ વસ્તુ હાલવી નહીં.
ઓહો ઓહો.
ખાલે ખાલે મંગળસૂત્ર, એમાં મંગળસૂત્ર ખાલે માપનું ચોદીનું, કોઈ
મંગળસૂત્ર.
હા
હોનાનું નહીં, અને એમાં કોઈ ભારે નહીં.
આવો
બરોબર છે? અમારે કશું જોતું નહીં અમારે છોડીઓને. બરોબર છે? અમારે કંકુની કન્યાઓ હાલવાની છે. એવું કેવું, છોડીઓ હાલવાની છે.
બસ, ખોટા ખર્ચા નહીં.
હા
અરે વેવાઈ, તમે જોર સમજણ લાયા.
ચિંતા કરવાની જરૂર નહીં, અમને બધી ખબર છે, મોંઘવારી છે, તમારા પર હું વીતતી છે, અમારા ભાઈ ઉપર હું વીતતી છે, બધી ખબર છે બધી.
હમ
નકર મારે તો જો ગમે તે અમારા પાસે પૈસા ના આવે, પણ ગમે તે દેવું કહીને અમે દાગીના તમારે લાવવા પડે કે
પાછો આલી આવો, જે દેવું કોઈ પાછા આલી આવો.
હા. અને ભાઈ મારી વાત સાંભળો, અત્યારે ચોદીનો ભાવ 180 થી 85 છે કિલોના, અને તોલાના હોનાના 1,25,000.
બસ. હમ
હવે આપણા ઓમ કરીએ એમાં જ આપણે તો 10-15 લાખ તો ખર્ચો થાય.
તાણ
હા
હા
ના, અમારે તો જે સમાજની રીતે લાવવાનું એ લાવવું પડે કે.
ના ના, આપણા હવે આપણા બે જણા સમજીએ, દુનિયાને જે કરવું એ કરે, આપણે બે ભાઈ ભાઈ સમજીએ.
હા
અરે સારું કર્યું હો વેવાઈ.
હા, શું કીધું? અને જો તમે કે હું આપણે શરૂઆત કરશું તો કોક વળી શું કેવું ભાઈ,
હા
હા
હા એ બંધ કરશે.
સારું હેડો, કશો વાંધો નહીં હો.
હા, કશો વાંધો નહીં. તમારું કોઈ અમારા ગામમાં અમારા ભાઈ છે ને અને હું છું ને, આ અમારા મોર હોય છે આપણે,
હા કશો વાંધો નહીં.
હા
કોઈ તમને કશું ક્યાં નહીં. બરોબર છે?
સારું સારું હેડો,
હા, તમારા કાલે ઝોન લઈને આવવાનું, દાગીનો કોઈ નહીં.
બસ.
હા, શું કીધું?
સારું હેડો. લે તું ખાવાનું બનાવી દે.
અરે રવા દો
ના.
ના હા તો ચાલે હતી અમે કિને
ખાલી, ચા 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 અમારે નીકળવું છે. હા
ચાલશે હવે.
ખાઈને જાઓ તો ચાલો જ.
ના ના ના, ખાવાનો ટાઈમ નહીં, તૈયારી બધી કરવાની છે થોડી ઘણી.
ના, ખાવા નહીં રહું. બરોબર.
ભાઈ બે ચા પીનજો.
બે બે ચા મેલ્યો જ છે, ઉકળી જવાય.
હારું હેડો,
એ હા.
હારું બે. મિત્રો, કોમેડી વિડીયો નહીં પણ સરસ મજાનો સામાજિક વિડીયો,
હા
હમ
સરસ મજાનો સંદેશ હાલતો વિડીયો બનાવ્યો છે. કેમ કે સોના ચોદીના ભાવ બહુ વધી ગયા છે અને જે લગ્નોમાં આ સંસારની અંદર, આ દુનિયાની અંદર એટલા ખર્ચા થાય છે ને, એટલામાં તો કોઈ ગરીબનું બાપડે આલ્યા હોય ને તો એની જિંદગી સુધરી જાય.
હમ
એટલા લગ્નના ખર્ચા, સોના ચોદીના ભાવમાં વધારો થઈ ગયો છે. દુનિયા શો પહોંચી છે કોઈને ખબર છે મેઠા ભાઈ?
ના, અને બીજું કે જે અવસર કરતો ને છોકરાના છોડીને એને એના મા બાપને ખબર હોય કે શે રીતે દાગીના આવે છે ને શે રીતે પેલા એ થાય છે. એટલે મિત્રો, હું અમે તો કહીએ છીએ કે દાગીનામાં કોઈ લઈ જ નહીં જવાનું. શું કેવું? ખાલી મંગળસૂત્ર સિવાય.
છોકરો વાળાને અને સોળીઓ વાળાને બંને વેવાઈને સમજી એકબીજાનું સમાધાન કરી અને જીરોથી લગ્ન થાય ને એવું વિચારો તો માની જોગન પોત પછી પડ્યા છે ને તો જિંદગી ભવિષ્યમાં કોમ આવશે.
હા હા, બેને કહેવાય સમજૂતી લઈ દેવાની એવું વિચારો. હા,
સાચી વાત છે.
અને દીકરીને તમારે હાલવા હોય તો પૈસા નહીં, પેલું શું કહેવાય, રસીદ કરીને મૂકી દેવાનું. શું કહેવાય?
મૂકી દેવાના.
હા.
વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, ખૂબ પ્રગતિ કરો.
અમારી કોઈ હતી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી.
એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.